એ ભાઈ બસો એકત્રીસ હાલશે.
આ થેલી કેટલી છે?
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો ને એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું. બોલો ભાઈ કોઈને નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ આપણાની પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ બસો પાંચ પાંચ રૂપિયા છ ભાઈ બસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ રૂપિયા છ ભાઈ
એ કનુભાઈ, હું છે ભાઈ કનુભાઈ? કનુ કાકા, તો શું માલ તો જોવો તમે કનુભાઈ.
કાલે સુપર માલ તો
કાલે આવ્યું હતું તમારે.
પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ રૂપિયા બનુભાઈ બસો છ રૂપિયા છ રૂપિયા છ હાથ સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા કનુભાઈ રૂપિયા
એ કનુભાઈ, વટો રે કરો કનુભાઈ, કનુભાઈ, એ કનુભાઈ, તો પછી
સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સબાઈ કો સાત સાત આઠ આઠ રૂપિયા કલભાઈ બસો ને આઠ આઠ રૂપિયા બસો આઠ ત્રણ વાર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર નવ્વાણું મૂકી દઉં.
ભાઈ ભાઈ એકોતેર બરોબર.
એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એકસો એંશી
તોતેર
હવે એક હરખું જ આવશે.
એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી સાસી સત્યા અઠા નેવાસી નેવું એકાવન બાર સો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું
સારું છે, વારી આઘું છે હજી. હા ભાઈ,
નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા સવા ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ છ છ રૂપિયા બસો છ સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ ને દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા સવા તો બસો બાર બાર રૂપિયા બસો બાર હા તેર તેર રૂપિયા બસો તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ને બોલો ઉભું ભાઈ કનુભાઈ
પૂરા કરી નાખો. હાલો, માલ તો જોવો તમે, એક હરખું જ આવશે. સારું છે બારિયા.
નહીં નહીં,
ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ને ત્રણ વાર મોરારી બસો ચૌદ રૂપિયા
ભલે ને ઊભું રહ્યું, એમાં શું વાંધો? જબરદસ્ત.
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું ત્યાં કો નેવું નેવું રૂપિયા કલ્પેશભાઈ નેવું રૂપિયા નેવું નેવું એકાણું બાણું છ છન્નું સત્તર અઠાણું હોય એક બે ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ
સત્તાવન ટકા સારું છે ભાઈ.
હા હા, એક આપે.
રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ આગળ પચાસમાં જ્યું છે ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને ત્રણ વાર અપ્સરા એકસો ને પાંત્રીસ રૂપિયા.
હા, લા લ્યો કનુભાઈ.
એકસો ને પાંત્રીસ રૂપિયા.
હાલો ભાઈ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ ચાલીસ એકા બેતા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન
અલ્પેશ કેમ થાય?
એક હરખું જ આવશે.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંચ પાંસઠ રૂપિયા પાંસઠ સાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર.
હાલો ભાઈ, ભલા સાહેબ બધું છે. એકોતેર એકોતેર
તોતેર સો પંચોતેર પંચોતેર રૂપિયા ભાઈ છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચાર સો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી બાજી હતા નેવું બીજાના નેવું એકાણું રૂપિયા એકાણું એકસો ને એકાણું એકાણું રૂપિયા બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું અઠાણું રૂપિયા મેહુલ અઠાણું
બાણું બાણું ત્રાણું કરો. અઠાણું થયા.
સારું છે ભાઈ.
રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું
લેવું છે?
ઉભા રહેજો સાહેબ.
એકસો ને બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત બસો સાત સાત ને આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને ત્યાં ભાઈ કોઈ ત્રણ વાર અપ્સરા બસો ને આઠ રૂપિયા. મારા પેલા હાથા ભાઈ
આઠ રૂપિયા મિત્રો ભાવ છે.
સાત અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ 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 છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ એકસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલવા ગયો એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સબાઈ એકસો છત્રીસ તો જાય છે ભાઈ.
આપણે હાથ હાલો બસ. સાઈઝ તો જોવો.
સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સબાઈ એકસો છેતાલીસ ને સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ એકસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સબાઈ એકસો સુડતાલીસ સુડતાલીસ ત્રણ વાર મોરારી એકસો ને સુડતાલીસ રૂપિયા.
સારું છે, ઉભા રહો બારીયા, ઉભા રહો.
એકસો ને સુડતાલીસ. એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા એકસો ને ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા સબાઈ કો તો જાય છે ભાઈ એકસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન મેહુલ ત્રેપન ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા અઠાવન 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 રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર સો પાંચ ચાર સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ બોલું માર્યા સડસઠ ત્રણ વાર અપ્સરા એકસો
વાહ ભાઈ વાહ, સુપર છે ભાઈ, ઉભા રહેજો. હાલો ભાઈ, સુપર છે ભાઈ, ઉભા રહો. ચોપન ચોપન કે ઓગણેલો સુપર છે ભાઈ, એક ધારો. એકસો ને સડસઠ રૂપિયા.
સિત્તેર રાજુભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી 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 રૂપિયા સાચા સત્યાસી રૂપિયા સત્યા અઠ્યાસી અઠ્યાસી
ઓ સાહેબ ઉભા રહેજો.
સારું છે.
ત્રણ વાર પૈસા અઠ્યાસી રૂપિયા હાલા સિત્તેર રૂપિયા સિત્તેર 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 સિત્તેર ને જ્યાં ભાઈ એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રાજુભાઈ હસુભાઈ એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને બોતેર બોતેર તોતેર સુમા પંચોતેર સોતેર પંચોતેર ત્રણ વાર યાર એકાશી રૂપિયા એકાશી ઉપર માલ છે ગ્રેડિંગ.
હાલો ભાઈ, હાથ છેલી હાથ. સારું છે ભાઈ, આજુભાઈ. બ્યાસી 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 હાલો ભાઈ.
બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી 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 આમ કે આવો તમે આગળ.
હાલો હાલો ગોગારી.
ત્રાસી સોળા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા છે ભાઈ નેવું એકાણું એકાણું ગોગરે બાણું ત્રણસો છન્નું સત્તર અઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા છે ભાઈ એકસો એક એક ને ત્રણ વાર બાર જતા એકસો ને એક રૂપિયા.
અરે ભાઈ, હાવ કોરો માલ છે, એકાણું હાલો. હાલો હાલો ભાઈ. કરું કાકા. હાલો સાહેબ, નવ ઠેલી મૂકજો.
આ કેટલી છે?
નવ તોડીન
નવ ઠેલી ભાઈ એ તોડીને મૂકે છે, આપણે કહેવાનું જ નહીં.
ગુથડી વાહે વાહે.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન સત્તાવન સત્તા અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ ચાર છ છ છ સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર
સારું છે. ઉભા રહેજો મોહન, ઉભા રહેજો. આ ચાર ઠેલી મૂકજો. આ ચાર મૂકતા જાઓ
અડતાલીસ એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી
મોહન ને
સારું છે ભાઈ,
બાસી ત્રણસો સોળા પંચાસી સાસી સત્યા અઠ્યાસી અઠ્યાસી આપણે અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ને ત્રણ વાર અઠ્યાસી રૂપિયા
સારું છે. ઉપર ઉભા રહેજો સાહેબ.
કેટલી છે?
રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ ત્યાં બાઈકો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને બોલો ભાઈ કોઈને સાઠ સાઠ ત્રણ વાર યાર સાઠ રૂપિયા
આ કેટલી છે?
હાલો સાહેબ, એક આ પાંચ મૂકી દેજો.
અને દસ સાઠ રૂપિયા સાઠ રાજુભાઈ ને સાઠ સાઠ રૂપિયા
અરે આ કોની છે?
એ ભાઈ રાજુભાઈ, અહીંયા આવી આવો.
સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ ને સાઠ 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 રૂપિયા ત્રણ વાર યાર સાઠ રૂપિયા બોલ ભાઈ પંચા પંચાસી રૂપિયા પંચા
આ કેટલી છે ભાઈ? સાહેબ, એક આ પાંચ મૂકી દેજો ને.
હાલો ભાઈ, પેસિફિક ઉભા રહો તો.
પંચાસી રૂપિયા પંચા પંચાસી પંચાસી રૂપિયા પંચા પંચાસી ને છ્યાસી છ્યાસી સત્યા અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી બોલો નેવ્યાસી ત્રણ વાર અક્ષરા નેવ્યાસી રૂપિયા બોલ ભાઈ નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી આના
હાલો, ઓલાની હારે થઈ સાંસી.
હલો ભાઈ, સારું છે ભાઈ.
નેવ્યાસી નેવ્યાસી રૂપિયા સબાઈ નેવ્યાસી નેવું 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 રૂપિયા નેવું નેવું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા સબાઈ એકાણું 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 બાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને
નેવું કરો. હાલો
હલો ભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર આરતી નવ્વાણું રૂપિયા
આ પંદર ઠેલી વચ્ચે મેલ દેજો ભાઈ.
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું ને નેવું રૂપિયા કલ્પે નેવું રૂપિયા બોલો ભાઈ નેવું નેવું રૂપિયા નેવું નેવું ને ત્રણ વાર મોટું ના ફૂટ નેવું
પેસિફિક હાલો, બોલે હમે હમે હાલ ને.
હાલો ભાઈ, પચીસ ઠેલે.
રૂપિયા પચીસ ઠેલીને એકસો ને એકાશી રૂપિયા ડાયરેક્ટ મૂકી દો ભાઈ. એકસો એકાશી એકાશી મૂકો ભાઈ. કેટલા? એકસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ
બીજી એક ચૌહાણની છે
ઓલા ભાઈ નથી તમા
પચીસ થેલી, એ સારું હો.
મારી એકસો ને બેતાલીસ
હાલો કલ્પેશભાઈ,
હે
બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો
આ જો ફોટો નાખી
એલા ભાઈ,
બેતાલીસ બેતાલીસ રૂપિયા સબાઈ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન છપ્પન રૂપિયા એકસો ને છપ્પન રૂપિયા
ચૌહાણ નો, એકસો બેતાલીસ છે, છપ્પન છે.
ઉપર આવશે ભાઈ.
બે ફોટા નાખી, એક સારું નાખ્યો, જો હવે આવશે.
છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા સબાઈ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન અઠ્ઠા સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ છ સાત છ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
છપ્પન છે, સિત્તેર છે.
કનુભાઈ, સારું આવશે.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલો એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી
આ કેટલી થેલી થઈ એમ?
પચીસ ઠેલી કલ્પેશભાઈ,
છ્યાસી છ્યાસી રૂપિયા
આ કેટલી છે ભાઈ?
બોલાવો
આ
એકસો છ્યાસી
પચીસ પચીસ
પચીસ
છ્યાસી કનુભાઈ સત્યા
પચીસ.
થેલી છે.
અઠા નેવાસી નેવું છન્નું સત્તા અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ
બસો છે.
ઉભા રહેલો ભાઈ, હાલે ભાઈ.
બસો બસો રૂપિયા સબાઈ બસો બસો રૂપિયા
કલ્પેશભાઈ શું છે?
એની જેવું
બસો બસો છે ભાઈ કોઈ બસો બસો ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક કરો, એક કરો.
નહીં નહીં આપી દો.
એક એક રૂપિયા બસો એક એક
ઓલા ભાઈ ન્યા છે
એને દઈ ગયો.
રૂપિયા એક એક રૂપિયા બસો એક
હાલો હાલો ને
નવા.
એક રૂપિયા એક
એને દઈ ગયો. હાલો, ના ના લઈ ગયો.
કનુભાઈ, હાલો ને કલ્પેશભાઈ, સારું છે.
બીજાના છે એક રૂપિયા એક એક રૂપિયા
કલ્પેશભાઈ
અરે આ ભાઈ.
બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને છે ભાઈ કોઈ ત્રણ વાર.
ચલો.